Praise the Lord. Good evening. ફરીને એકવાર સાંજની વેળાએ આપણા પ્રભુનું ભજન કરવાને મળી શક્યા છે અને ચોક્કસ આજના દિવસને માટે આપણે તેમનો પુષ્કળ આભાર માનીએ અને કેવળ આભાર જ માનીએ, કેમ કે જે કંઈ પણ આપણા જીવનમાં અત્યાર સુધી આગળના કલાકોમાં આપણે સારું જોઈ શક્યા છે તે તેઓની નરી દયા છે, કૃપા છે, કરુણા છે. તેમણે આપણું રક્ષણ કર્યું છે, આપણી સંભાળ રાખી છે, તેમણે આપણી કાળજી રાખી છે. અને સાચે જ તેમની દયા થકી, તેમની કૃપા થકી આપણે ફરીવાર મળી શક્યા છે. હું ઘણીવાર આ બાબત કહી ચૂક્યો છું કે આ આપણું કોઈ આયોજન નથી કે આપણે આ એક નાની સંગતમાં ઓડિયો દ્વારા આપણે સર્વ ભેગા થઈએ, મળીએ, સાંભળીએ, એકબીજાને મોકલીએ. આ બધું ઈશ્વરનું કાર્ય છે. આપણે બધા જ તેમના જાણે કે પાત્ર છે અને તેઓ આપણો અલગ અલગ રીતે અલગ અલગ જગ્યા પર ઉપયોગ કરી રહ્યા છે. એ માધ્યમ કોઈને પણ બનાવે, એ ઈશ્વર છે, એ પ્રભુ છે. હાલેલુયા. પણ કામ તો પ્રભુનું થાય છે. હાલેલુયા. અને માટે વિશ્વાસથી જે તે કામો, સેવાઓ આપણને સોંપવામાં આવ્યા છે તેને નિષ્ઠાથી વળગી રહીએ. એનો પણ આશીર્વાદ મોટો છે.
કેમ કે વચન આપણે જાણીએ છીએ, આપણે વચનની બહાર અથવા બાઇબલની બહાર ક્યારે પણ નહીં જઈએ. વચન એવું કહે છે કે ઈશ્વરને માટે કરવામાં આવેલું કોઈ પણ નાનામાં નાનું કામ વ્યર્થ જશે નહીં અને એનો બદલો પામ્યા વગર જે તે ભાઈ બહેન હોય એ રહેશે નહીં. Praise the Lord, hallelujah. આખો દિવસ પ્રભુ આપણી સાથે રહીને આપણને ખોરાક અને વસ્ત્ર, અન્ન પાણી આપ્યા, આપણને તંદુરસ્ત રાખ્યા, આપણને એમના માર્ગમાં ચલાવ્યા. અને જ્યારે જ્યારે આપણે તેમને હાક મારી, વિનંતી કરી કે પ્રભુ મને મદદ કર, અને તેઓ હંમેશા આપણને મદદ કરતા રહ્યા છે. ગીતશાસ્ત્ર છેતાલીસમાં આપણે વાંચીએ છીએ કે યહોવા આપણા મદદગાર છે. અને નવા કરારમાં પિત્તર બોલી ઉઠે છે, બૂમ પાડી ઉઠે છે કે ઓ પ્રભુ મને બચાવો, અને તેઓ તેમનો લાગલો હાથ પકડીને તેને બચાવી લે છે. ચોક્કસ ઠપકો પણ આપે છે કે તે અવિશ્વાસ કેમ આડ્યો? અને માટે જેમ અત્યાર સુધી આપણે પ્રભુ પર વિશ્વાસ રાખ્યો છે અને જેમ અત્યાર સુધી આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીને સમયને આગળ વધાર્યો છે, આપણા જીવનની અંદર આપણે સાંજના સમયમાં જાણે આગળ વધ્યા છે દરેક કલાકમાં, દરેક મિનિટમાં, તો હવે આગળના સમયમાં પણ આપણે એવો જ ભરોસો અને વિશ્વાસ રાખીએ. ઘણી વખત એવું થાય કે શૈતાન આપણને એ બધી બાબતો બતાવે કે જે બાબતો ના બની હોય, ના થઈ હોય, નકારાત્મક બાબતો. અને ઘણા બધા લોકોમાં એવી બાબતો હોય છે કે ફક્ત ના થયું હોય એ બાબતો જુએ, પણ જે અગણિત આશીર્વાદો આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આપ્યા છે, તેની તરફ તમે અને હું દ્રષ્ટિ કદી રાખતા નથી. Hallelujah, praise lord. ઘણું બધું આજના દિવસમાં આપણા પ્રભુએ આપણા માટે કર્યું છે, એને યાદ કરીએ, આભાર માનીએ અને જે હજી નથી મળ્યું એ પણ મળી જવાનું છે. Hallelujah, praise lord. કેમ કે ગીત શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ છાસઠમાં પુસ્તકમાં કે તેઓ આપણી પ્રાર્થનાનો અનાદર કરતા નથી. Praise the lord. તેઓ આપણી પ્રાર્થનાનો અનાદર કરતા નથી. તેઓ આપણી પ્રાર્થનાઓનો અનાદર કરતા નથી. Hallelujah, praise the lord. અને માટે જેમ વચનમાં વાંચીએ છીએ કે નિત્ય પ્રાર્થના કરીએ, નાની નાની બાબતોમાં પણ પ્રાર્થના કરીએ. ઘણા લોકો એવી જગ્યા પર ફસાયેલા હોય છે કે એક ચાનો કપ પણ તેમને મળતો નથી, પાણીને માટે એક ગ્લાસ મળતો નથી, પાણી તેમને મતલબ કે મળતું નથી. ઘણીવાર ભોજન માટે ખૂબ જ રાહ જોવી પડે છે. આપણને બધું પ્રભુએ સમય પર આપ્યું છે, અને માટે આપણે ઘણો બધો આભાર માનીએ. Hallelujah, praise the lord. પ્રભુ બધું બદલે છે અને જેમ જેમ આપણે પ્રભુમાં વધતા જઈએ છીએ એમ એમ આપણા આશીર્વાદો પણ આપણા જીવનમાં નવા નવા ઉમેરાતા જાય છે. બધું જ આપણા હાથમાં છે. એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ કે સવારની પહેલી પોરથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લીધી છે અને તમે અમારી કાળજી લીધી છે. અને ખરેખર પ્રભુ, ઘણા બધા એવા તમે અમારા માટે અમારા જીવનમાં કાર્ય કર્યા કે જે અમે અમારી જાતે કરી શકતા ન હતા અને જે હજી પણ કાર્યો નથી થયા તે પણ કાર્ય થવાના છે અને થયા વગર રહેવાના નથી. એવો વિશ્વાસ કરતા તમારા આગળ નમી જઈએ છીએ. દરેક સાંભળનારનું ભલું કરો, દરેક સાંભળનારનું ભલું કરો, કલ્યાણ કરો પ્રભુ. દરેકની કાળજી લો અને તેમના વિશ્વાસ પ્રમાણે તેમના જીવનોમાં તમે આશીર્વાદો પર આશીર્વાદ આપો પ્રભુ. જો કોઈ અત્યારે દુઃખી છે, નિરાશ છે, હતાશ છે, ચિંતિત છે, દવાખાને લઈ જનાર કોઈ નથી, દવાખાને જવાના માટે નાણાં નથી, વ્યવસ્થાઓ નથી, ડૉક્ટરની ફીના નાણાં નથી, જીવલેણ રોગ લાગુ પડ્યો છે, ડૉક્ટરે મના કરી છે, હું કંઈ કરી શકતી નથી, કરી શકતો નથી, અને ઉદાસ છે પ્રભુ તેઓ. પ્રભુ, તમે મારા માટે જે ઓગણચાલીસ ફટકા ખાધા એને અમે યાદ કરીએ છીએ અને સર્વ એવા લોકોને એમાં આવરી લઈએ છીએ કે જેઓ વિશ્વાસ રાખે છે કે અમે એ ઓગણચાલીસ ફટકામાં સાજા થવાના છે. પ્રભુ, કોમામાંથી, લકવામાંથી સાજાપણું આપો, ફ્રેક્ચર સંધાઈ જાય પ્રભુ. ચામડીના રોગો, આંખ, કાન, ગળાના રોગો, લોહીના રોગો, બ્લડ પ્રેશર અને પ્રભુ શક્કરના રોગો, પ્રભુ કિડનીના અને પ્રભુ લીવરના, હૃદયના, કરોડરજ્જુના, પાંસળીના, કરોડરજ્જુમાં જે ગાદીઓ છે પ્રભુ ત્યાંના રોગો પ્રભુ, ફેફસાના રોગો, ખોરાક ચાવી શકાય, પચાવી શકાય, પાણી પી શકાય, સિસ્ટમ્સ કામ કરે પ્રભુ, યુરિન પાસ થાય, શ્વેત કણો અને બીજી બાબતો જે પ્રમાણે શરીરમાં હોવી જોઈએ એ પ્રમાણે દરેક વિટામિન્સને, મિનરલ્સને જે કંઈ પ્રભુ જે પ્રમાણે વ્યવસ્થા પ્રમાણે હોવું જોઈએ એ જ પ્રમાણે શરીરમાં હોય, કંઈ વધારે નહીં, કંઈ ઓછું નહીં. આંખોનું તેજ આપો, કાનમાં સારી રીતે તેઓ સાંભળી શકે એવું થવા દો, ચાલી શકે, ઉઠી શકે, બેસી શકે પ્રભુ. દરેક વ્યક્તિ પોતપોતાનું કામ જાતે કરી શકે, સ્વાવલંબિત બને પ્રભુ, ઇન્ડિપેન્ડન્ટ રીતે પ્રભુ રહી શકે, કોઈની સહાય કોઈની મદદ વગર પ્રભુ, એવી સારી તંદુરસ્તી તમે દરેકને પૂરી પાડજો પ્રભુ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો. જે ખરાબ વ્યસનોમાં છે એમાંથી બહાર કાઢો, ખરાબ કુટેવોમાં છે તેમાંથી બહાર કાઢો, લડાઈ ઝઘડો, ટંટો, નાણાંનો કે પ્રભુ જે તે પ્રકારના લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ, એફઆઈઆર, જૂની અદાવતો, દુશ્મનીઓ પ્રભુ બધું દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ તમને ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો, વિદેશ દોરી જાઓ પ્રભુ, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવા માટેના રસ્તાઓ ખુલ્લા કરો. પ્લોટ વેચી શકે, મકાન વેચી શકે, પ્લોટ કરી શકે, મકાન ખરીદી શકે પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ.
હા પ્રભુ, જુદી જુદી પ્રકારની પરીક્ષાઓ દેશ અને વિદેશમાં ભણવા માટે કે નોકરીના પ્રમોશન માટે પ્રભુ તેમને પ્રાપ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે કંઈ તેમના નોકરીના જૂના પ્રશ્નો હોય, ભૂલાઈ જાય, નવેસરથી પ્રભુ દરેકની જોબને તમે આશીર્વાદિત કરજો અને પ્રભુ અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, જેમ તમે નહમિયા માટે પ્રભુ પ્રાર્થના સાંભળી, તમે જેમ હિચકિયા રાજા માટે પ્રાર્થના સાંભળી પ્રભુ, તમે જેમ યોબેસની પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ મારી બંને બાબતો પ્રભુ અમે તમારી આગળ રજૂ કરીએ છીએ કે અમે પણ એ મહિમા તમારા પવિત્ર નામમાં જોઈ શકીએ. અમારા માટે કદાચ હજુ પણ અશક્ય છે, પણ તમે બધું કરી શકો છો એવો ચોક્કસ વિશ્વાસ કરીએ છીએ. દરેકને રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરીને તેડી લાવવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.